નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર મળી રહી છે ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ પર નિશાન સાધ્યું. જ્યાં મિત્રો, વિગતવાર આપને જણાવી દઈએ કે મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી માટે પ્રચારનો અંતિમ તબક્કો ચાલી રહ્યો છે. આ દરમિયાન શિવસેનાના પ્રમુખ ઉદ્ધવ ઠાકરે રેલી યોજી હતી, જેમાં તેમણે મુંબઈનો દરેક ખૂણો અદાણીને વેચવામાં આવી રહ્યો હોવાનું કહ્યું. આ સાથે હું ગુજરાત કે ગુજરાતીઓની ઈર્ષ્યા કરતો નથી તેમ કહીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ પર નિશાન સાધ્યું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ઉદ્ધવ ઠાકરે કહ્યું કે મુંબઈનો દરેક ખૂણો અદાણીને વેચવામાં આવી રહ્યો છે. હું જ્યાં પણ પ્રચાર કરી રહ્યો છું તે કોલ્હાપુર હોય કે ચંદ્રપુર હોય કે પાલઘર હોય, દરેક જગ્યાએ પાણી, બંદર અને વીજળી અદાણીને વેચવામાં આવી રહી છે. ઉદ્ધવ ઠાકરે વધુમાં કહ્યું કે મરાઠીમાં આપણે સમસ્યાઓને આસમાની કે સુલતાની કહીએ છીએ. હવે આપણે કહેવું પડશે કે સમસ્યાઓ સુલતાની કે અદાણી બની ગઈ છે. આ સાથે તેમણે કહ્યું કે અમે ત્રેવીસ નવેમ્બરે જરૂર જીતીશું. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.